નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડાથી ધોળકા જતો રોડ છે અને વચ્ચે આ રઢુ ગામ આવે છે. અહીંયા એક અલૌકિક શિવાલય આવેલું છે, જ્યાં સાતસો વર્ષથી ઘીનો ભંડાર ભરેલો છે અને અહીંયા કામનાથ દાદાનું મહાદેવ છે, જ્યાં કામનાથ દાદા શુદ્ધ ઘીથી રીઝતા હોવાની માન્યતા છે. પ્રાચીન પરંપરા અનુસાર અહીંયા કામનાથ દાદાના મંદિરે પોતાની બાધા માનતા પૂર્ણ થાય એટલે શ્રદ્ધાળુઓ અહીં ઘી ભેટ આપી જાય છે. અને ઘી એટલું બધું વધી ગયું કે એને સાચવવા માટે ગાળવા મોટી ગોરી હોય, મોટા માટલા, એમાં સંગ્રહ કરવામાં આવતો હતો. અને એવા અજાયબ અલૌકિક શિવાલયના આપણે દર્શન કરવા અત્યારે જઈ રહ્યા છીએ. કામનાથ દાદાનું આ સરસ શિવાલય છે અને બોર્ડર છે, એમાં પણ ઘીના ગાળવા એનો લોગો બનાવાયો છે. સવારથી જ અહીંયા શ્રદ્ધાળુઓ દર્શનાર્થે મોટી સંખ્યામાં આવે છે, ગામ પરગામથી આવે છે. અને અખંડ જ્યોત, જે જ્યોત સ્વરૂપે જે પુનાજ ગામથી કામનાથ દાદાને અહીં લાવવામાં આવ્યા હતા, એ અખંડ જ્યોત તો નિરંતર અહીંયા પ્રજ્વલિત છે જ. આ ઉપરાંત અહીંયા જે ઘીની ગોરીઓ વધી ગઈ, ઘીની ગાળવાની જે સંખ્યા છે એ વધતી ગઈ અને આજે બારસોથી તેરસો જેટલી મોટી ગોરીઓ ગાડવા ભરીને ઘીનો ભંડાર અહીંયા એકત્રિત થઈ ગયો છે. અને જો આ કામનાથ દાદાનું સરસ ભવ્ય ગોલ્ડન ટેમ્પલ જેવું શિવાલય છે, ખૂબ જ આ વિસ્તારમાં આસ્થાનું મોટું કેન્દ્ર છે. વિશ્વનું આ એક એવું મંદિર છે કે જ્યાં વર્ષોથી સતત અખંડ દીપ પ્રજ્વલિત છે. અહીંયા શિવલિંગના દર્શન કર્યા અને કામનાથ દાદાના દર્શન કર્યા, પાર્વતી માતાના દર્શન કર્યા અને આ એ દિવ્ય જ્યોત છે. અહીંયા બે અખંડ જ્યોત પ્રજ્વલિત છે, જે છસો સાતસો વર્ષથી અહીંયા અખંડ પ્રજ્વલિત છે. અને થોડા વર્ષોથી તો અહીંયા બહાર યજ્ઞમાં પણ સતત ઘી હોમાય છે. આ ગર્ભગૃહ છે કામનાથ દાદા મહાદેવનું. ખૂબ જ દિવ્ય અને તેજસ્વી ઓજસ્વી અંદરનો નજારો આપ જોઈ રહ્યા છો. અને દરરોજ સેંકડોની સંખ્યામાં ગામ પરગામના શ્રદ્ધાળુઓ કામનાથ દાદાના દર્શને આવે છે. આપ જોઈ રહ્યા છો સતત અવિરત શ્રદ્ધાળુઓ, નાના મોટા બાળકો, મહિલાઓ, બહેનો, દીકરીઓ બધા જ દર્શનાર્થે અહીંયા આવતા હોય છે અને અહીંયા કામનાથ દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. આ સાથે જે ઘીનો ભંડાર છે એ ભંડાર જોઈને પણ ખૂબ જ અભિભૂત થાય છે. જુઓ સરસ ગોલ્ડન ટેમ્પલ, ખૂબ જ પવિત્ર ઉર્જાવાન સ્થાન છે. દરરોજ નિરંતર સવારથી જ શ્રદ્ધાળુઓ દર્શનાર્થી અહીંયા ઉમટી પડતા હોય છે. અને મિત્રો, કામનાથ દાદાના ઇતિહાસ વિશે આપણે આગળ અહીંના જ એક સ્વયંસેવક પાસેથી આપણે જાણીશું માહિતી. પરંતુ અહીંની એક ખાસ એ ખાસિયત છે કે વિશ્વનું આ એક એવું મંદિર છે કે ત્યાં સતત ચોવીસ કલાક યજ્ઞ કુંડમાં ઘીની આહુતિ અપાય છે. અહીંયા આવનાર દરેક શ્રદ્ધાળુઓ, દરેક આગંતુક, દરેક મુલાકાતી માટે ચા, ગરમા ગરમ કડક મીઠી ચાની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. અને આ એ ચીમની છે કે જ્યાંથી યજ્ઞકુંડનો ધુમાડો ઉપર આકાશમાં જાય છે, નીચે યજ્ઞ મંડપ છે, ત્યાં સતત અવિરત શુદ્ધ ઘીની ધારા એટલે શુદ્ધ ઘીની આહુતિ યજ્ઞમાં અપાય છે. અને એના દ્વારા જે યજ્ઞ હવન થાય છે એનો વાયુ અંતરિક્ષમાં ફેલાય છે અને વાયુમંડળ આકાશમાં જે છે એ પણ શુદ્ધિકરણ થાય છે. માન્યતા પ્રમાણે આપણા યજ્ઞ હવન જે થાય છે એના કારણે વાતાવરણમાં શુદ્ધિ થાય છે. અને આ બધા ઘીના જે ભેટ આવેલા છે બધા પેકેટ, અને જેણે પણ બાધા માનતા રાખી હોય એ અહીંયા ઘી પ્રસાદી ભેટ રૂપે આપી જાય છે. અને અહીંની એક પરંપરા પ્રમાણે આ ઘી વેચી શકાતું નથી, આ ઘીનો બીજો કોઈ ઉપયોગ કરી શકાતો નથી, માત્ર દીવા માટે એટલે અખંડ જ્યોત માટે અને યજ્ઞ હવન માટે વાપરી શકાય એવી પ્રાચીન પરંપરા માન્યતા છે. અને શરૂઆતના વર્ષોમાં તો દર શ્રાવણ મહિનામાં એક મહિનો સુધી નિરંતર અહીં યજ્ઞ કાર્ય સંપન્ન થતું હતું અને એમાં હજારો મણ ઘી દરરોજ આ યજ્ઞકુંડમાં આહુતિ આપવામાં આવતી હતી. પરંતુ દિન પ્રતિદિન મંદિરમાં શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી ગઈ એટલે ઘીની આવક પણ ખૂબ જ વધી ગઈ. એટલે થોડા સમયથી, થોડા વર્ષોથી આ યજ્ઞ કુંડમાં આ જે ઘીની ધારા સતત અવિરત આમાં હોમાય છે. આપણે શિવાલય ઉપર, શિવલિંગ ઉપર જેમ જલાધારા હોય છે એ રીતે અહીંયા આમાં ઘીની ધારા થાય છે. એટલે આ અખંડ જ્યોત જે બહાર પ્રજ્વલિત છે ને અંદર દેવાલયની અંદર, શિવાલયની અંદર બે જ્યોત પ્રજ્વલિત છે. અને અહીંયા પણ આ અવિરત યજ્ઞ મંડપ જે છે ત્યાં પણ આ એક સરસ સાતસો વર્ષ અંદાજિત જૂની જ્યોત પ્રજ્વલિત છે. અને હવે જે દિવ્ય નજારો છે એ આપણે બતાવીશું. અહીંયા ધાતુની વિશાળ કદ શંકર ભગવાનની પ્રતિમા છે. યોગ મુદ્રામાં બેઠા છે અને નાનકડું સરસ કાષ્ઠનું પ્રાચીન મંદિર છે, ખૂબ જ જૂનું મંદિર એ પણ છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો અલૌકિક ઘીનો ભંડાર, ખૂબ જ દિવ્ય આ ખંડ છે. અને શરૂઆતમાં અહીંયાથી શરૂઆત કરી હતી અને આ જગ્યાએ ભોલે બાબાનું નાનું શિવલિંગ પણ સ્થાપિત કરાયું છે અને અહીંયાથી જ આ ગોરી ગાડવા ઘી ભરેલા મૂકવાની શરૂઆત થઈ હતી. શુદ્ધ ઘી વર્ષોથી આમ જ પડ્યું છે અને માન્યતા પરંપરા અનુસાર આ ઘીનો બીજો કોઈ ઉપયોગ કરી શકાતો નથી, એનું વેચાણ થઈ શકતું નથી. માત્ર દીવા અને યજ્ઞ કાર્યમાં જ આનો ઉપયોગ કરવાનો હોય છે. આ થોડી આધુનિક વ્યવસ્થા કરાઈ છે અને એમાં અહીંયા આપ જોઈ રહ્યા છો બધા ઘી ભરેલા માટલા, ગાડવા કહે છે, એ એ અહીંયા ભરેલા છે. આખા રૂમની અંદર સેંકડોની સંખ્યામાં શુદ્ધ ઘી ભરેલા ગાડવા અહીંયા રખાયા છે. આ જે ગોરી છે એની આજુબાજુ લાકડાનો વેર મૂકવામાં આવે છે, જેથી કરીને ગોળી ખસી ન જાય અને આ ઘી પણ ફેલાતું અટકી જાય. એટલે શ્રદ્ધાળુઓ આ ખોલે છે એટલે આ લાકડાના વેર જેવું કંઈક જે હોય એ બધું થોડું ગોરીમાં પડ્યું એટલું દેખાતું હતું આપણને. અનેક આ ગોરીઓ એવી છે, આ ગાડવા એવા છે કે જે સો વર્ષ કરતાં વધુ સમયથી એક જ જગ્યાએ સ્થિર પડી રહી છે. વર્ષો પહેલાં જ્યારે આને રિનોવેશન કરાવ્યું હશે અથવા કલર કામ કર્યો હશે ત્યારે ગોળી હટાવી હશે, પરંતુ અનેક ગોરીઓ જૂના ખંડ જે પ્રથમ ખંડ છે એમાં તો બસો પાંચસો વર્ષથી એ ગોરી એ જગ્યાએ આ ગાડવા સ્થિર મૂકી રખાયા છે. અંદર ત્યાં જઈ શકાય એવું જ નથી અત્યારે. એટલે આ એક અજાયબ ઐતિહાસિક અદ્ભુત દિવ્ય નજારો શુદ્ધ ઘીના ભંડારનો છે. ખેડા તાલુકાના રઢુ ગામે આવેલો આ કામનાથ દાદાનું અલૌકિક મંદિર છે અને શિવાલયની અહીંયા એવી પરંપરા છે કે અહીંયા શ્રદ્ધાળુઓ દ્વારા કામનાથ દાદાને રીઝવવા માટે, એમને ખુશ કરવા, પ્રસન્ન કરવા શુદ્ધ ઘી અપાય છે.
જી, આ રઢુ ગામ કામનાથ મહાદેવને મોટું મંદિર, એક સ્થાનક મોટું મંદિર છે. હવે આ મંદિરની અંદર બહુ વિશેષતા છે. અખંડ જ્યોત છે. અખંડ જ્યોત સાતસો વર્ષથી આજે અખંડ જળસ. આ જ્યોતની અંદર આજે આઠથી નવ કિલો ઘી દરરોજનું વપરાશ છે. આ કામનાથ મહાદેવ વર્ષો પહેલાં આ ધોરણ આ રઢુ ગામની અંદર વસ્તીના ધોરણે ગામ નાનું હતું. તે ઘડે એક રબારીના બે નેહડા હતા ને તે વખતે પછી આ પટેલના આ બધા અનેક વસ્તી બધી વસવાટ લાગી. અને એમાં એમાંના એક જેસંગભાઈ હીરાભાઈ પટેલ, આ આ દાદા એક પટેલ હતા અને આ પટેલનો અહીં રહેવા બીજેથી રહેવા આવેલા. અને પછી એ લોકોનો એવો નિયમ હતો આ દાદાનો કે આ શિવાલયના દર્શન કર્યા સિવાય અન્ન પાણી લેવું નહીં. તે આ દાદા જયસિંહભાઈ હીરાભાઈ આઠ રઢુથી આઠ કિલોમીટર દૂર એક પુનાજ ગામ છે, ત્યાં પણ કામનાથ મહાદેવ હતું. તે આગામી સમયની અંદર આ ગામની અંદર આ શિવાલય નહોતું. તે સમયની અંદર આ દાદા ત્યાં આઠ પુનાજ ગામે દર્શન કરવા જતા. હવે સમય સંજોગ વર્ષો જતાં એમનું વૃદ્ધપણું આવ્યું અને સમય સંજોગ જતાં આ નદી વાત્રક નદી, પાંચ નદીનો સંગમ છે, એ નદી કાયમ ઉતારી અને સામે પાર જવાનું અને સામે પારથી દર્શન કરીને પછી આવીને ઘરે એમનું પોતાનું અન્ન પાણી લે પછી વ્યવસાય કરતા. એમાં સમય સંજોગ જતાં આ નદીની અંદર પૂર આવ્યું. પૂર આવતા આઠ દિવસ આઠેક દિવસ પાણીનો પાણીનું પૂર ચાલુ રહ્યું. એટલે દાદાથી દર્શન કરવા જવાય નહીં, એટલે જવાય નહીં એટલે એમના નિયમ મુજબ એમણે અન્ન પાણી કોઈ લીધા નહીં અને ભગવાન શિવના સ્મરણ કરે અખંડ ચાલુ રાખ્યા. ભગવાને આઠ દિવસ પછી પૂર ઉતર્યું. પૂર ઉતરતા ભગવાને સાક્ષાત રૂપ એમણે ઘેર દર્શન આલ્યા અને દર્શન આલીને કીધું કે હવે તું આ મારા શિવાલય આય અને અખંડ જ્યોત ત્યાંથી પ્રગટાઈ અને તું તારા ગામ લાવી દે. પછી આ દાદાએ ગામજનોને વાત કરી. ગામજનોએ પછી વાજતે ગાજતે પુનાજ ગામથી આ જ્યોત લાયા. અખંડ શ્રાવણ વદ બારસના દિવસે આ જ્યોતની સ્થાપના થયેલી. હવે વર્ષો સાતસો વર્ષ થઈ ગયા આજકાલ કરતાં. પછી અખંડ જ્યોત રાખવા માટે જ્યોત રાખવા માટે અહીં ઘીનો પ્રશ્ન થયો. એટલે ઘી કેમ આપણે ભેગું કરવું? પછી ખેડૂત વર્ગ હતો એટલે પોતપોતાએ પોતાના ઘેર ગાય ભેંસ જે કંઈ વ્યાય એનું પહેલું વારણું અહીં મૂકી જતા. એમ કરતાં કરતાં લોકો માનતાઓ માનવા માંડ્યા, એમના કામ સફળ થતા ગયા. એટલે આ ઘીનો સ્ટોક એક ગોરી થઈ, બે ગોરી થઈ, દસ થઈ, પચીસ ગોરી થઈ, એમ કરતાં કરતાં અત્યારે તેરસો એકાવન ગોરી છે. બારસો એકાવન ગોરી તેરસોની બેની સંખ્યામાં છે. આ ગોરીઓ એટલોનો સ્ટોક થયો. આ ગોરી આ ઘી કદાચ બગડતું નહીં. આ ઘીમાં કોઈ ઘીની અંદર કીડી મકોડી કંઈ કંઈ જોવા મળતું નથી. અને આ ઘીનો ઉપયોગ યુદ્ધ તો અખંડ જ્યોત અને હવન થાય છે. અને શ્રાવણ માસમાં હવન આજ સુધી થતા હતા, પણ હવે છે ને અખંડ અખંડ હવન ચાલુ થયો છે. અખંડ હવનની અંદર અત્યારે હાલ પચાસથી સાઠ કિલો ઘી દરરોજ વપરાય છે અને અખંડ જ્યોતની અંદર આઠથી દસ કિલો ઘી વપરાય છે. આ ગામ રવિશંકર મહારાજના નામનું છે. રવિશંકર મહારાજનો જન્મ અહીં થયેલો. એમના નામનું એક નાનું અન્નક્ષેત્ર ચાલે છે. અહીં જે કોઈ દર્શનાર્થી આવે એમનો જમવાની ભોજન વ્યવસ્થા અહીં ફ્રીમાં છે. નાસ્તો, પાણી, ચા બધું ફ્રીમાં જ. અને શ્રાવણ વદ બારસ અહીં મોટો લોકમેળો ભરાય. પછી આ લોકમેળામાં તે એ દિવસે દાદાની મોટી ભવ્ય નગરયાત્રા નીકળે અને શિવરાત્રિ દિવસે પણ મોટી ભવ્ય નગરયાત્રા નીકળે અને મોટો ભવ્ય ઉત્સવ થાય છે. પછી આ જે દર્શનાર્થી અત્યારે હાલની આવે એ એમનો માનતાઓ માનીને જાય, એમનું કામ સફળ થતું જાય. એમનું કામ સફળ થાય એટલે એમના ઘીના દીવા માય પૂરીને જાય અને એમનો આનંદ પૂરો કરતા જાય. જય મહાદેવ.
આ ગામની એક બીજી ખૂબ જ ખુશનસીબ વાત એ છે કે ભૂદાન ચળવળના આપણા પૂજ્ય રવિશંકર મહારાજ આ ગામમાં જન્મ્યા હતા. આ રવિશંકર મહારાજના મોસાળનું ગામ છે અને પ્રાચીન સમયે અહીંયા નેસડા હતા અને એક રૂડી રબારણ નામની મહિલાએ રૂડું ગામ વસાવ્યું હતું અને રૂડું અપભ્રંશ થઈ અને હવે રઢું ગામ થઈ ગયું છે. અને ત્યાર પછી અન્ય સમાજના તમામ લોકો આવીને વસ્યા છે. બાજુમાં સરસ નદી વહે છે અને આવું જૂનું પ્રાચીન રઢું ગામ છે અને ત્યાં આ કામનાથ દાદાનું સરસ મંદિર આવેલું છે. અને અહીં આવનાર તમામ શ્રદ્ધાળુઓ સૌપ્રથમ કામનાથ દાદાના શિવાલયની અંદર શિવલિંગના, માતાજીના અને દીપક અખંડ જ્યોત છે એના દર્શન કરે છે. અને તે દર્શન કર્યા પછી આ શુદ્ધ ઘીના ભંડાર છે એ તમામ ઘીના ભંડારના દર્શન કરે છે, કારણ કે એ શુકન માટે, સારા શુકનના અહેસાસ માટે આ ઘીની ગોળીઓ ગાડવા છે એ ખંડમાં દર્શનાર્થે બધા જતા હોય છે. અને શિવાલયના પ્રાંગણમાં જે તુલસી ક્યારો અને પવિત્ર પીપળાનું વૃક્ષ છે ત્યાં પણ બધા પૂજા અર્ચન કરતા હોય છે. ખાસ કરીને મહિલાઓ અહીંયા ખાસ દર્શન કરતા હોય છે. અહીંયા કોઈ એક ઘોડો પણ ભેટ દાદાને મંદિરે મૂક્યો છે. કામનાથ દાદાની સવારી ગામમાં નીકળે, અગાઉ ઘોડા સવારી પણ થતી હશે. અને અહીંયા શ્રદ્ધાળુઓની સંખ્યા અને એ બધું જોતાં અહીંયા હંગામી હાટડી આ ઘી વેચાણ માટે શરૂ કરાઈ છે. હવે ઘીનો ભાવ ને થોડી એમના વિશે માહિતી આપણે મેળવીશું.
પ્રસાદ,
પ્રસાદ, અગરબત્તી
ઘી, શ્રીફળ, અગરબત્તી, પ્રસાદ બધું મળે.
અને આ ઘીનો શું ભાવ હોય છે?
ઘી સાડી ચારસો રૂપિયા, લૂઝમાં લો તો ત્રણસો સાઠ રૂપિયા.
હમ અને આ તૈયાર પેકિંગ છે કેવી?
આ તૈયાર પેકિંગ સો ગ્રામ છે, બસો ગ્રામ છે, પાંચસો ગ્રામ છે, લીટર છે,
બરોબર. જે અહીંયા એ કઈ છૂટું આપો છો?
પાંચ લીટર એ આઠસો લૂઝમાંય મળે છે.
અચ્છા, સરસ સરસ.
સવા શેર લેવું હોય, સવા કિલો લેવું હોય, સવા પાસે લેવું હોય,
છે એની યથાશક્તિ.
યથાશક્તિ પ્રમાણે લેવું હોય એ પ્રમાણે લૂઝમાં.
બરોબર, સરસ. અનેક શ્રદ્ધાળુઓ અહીંયા કામનાથ દાદાના દર્શને પ્રથમવાર આવે તો પછી એમને આસ્થા એવી થાય છે કે આપણે પણ ઘીનું અહીંયા ભેટ મૂકીએ, એટલે આ હંગામી હાટડીથી અહીંયા યથાશક્તિ ઘી મળી રહે છે વેચાણમાં. બાજુમાં કામનાથ જનરલ સ્ટોર છે, એ પાકી દુકાન છે, એમણે પણ અહીંયા ઘીનું વેચાણ મૂક્યું છે. અને સૌથી મોટી વસ્તુ, માત્ર વીસ રૂપિયાનું પેકિંગ પણ અહીંયા છે. એટલે કોઈ શ્રદ્ધાળુ હોય તો ઘીનું નૈવેદ્ય ધરાવવાથી અથવા ઘીની ભેટ આપવાથી એમની આસ્થા વધારે સુદૃઢ બને છે, વધુ મજબૂત બને છે. એટલે અહીંયા જુઓ તમે, વીસ રૂપિયાની પેકિંગથી માંડી મોટા મણના પેકિંગ જોઈતા હોય ઘીના તો પણ અહીંયા મળી રહેશે. અને ફરી જણાવી દઈએ કે વિશ્વનું આ એક એવું શિવાલય છે કે ત્યાં સતત અવિરત યજ્ઞકુંડમાં ઘીની ધારા થાય છે, એટલે ઘીની સતત આહુતિ ચોવીસ કલાક સુધી થાય છે. અહીંયા અખંડ જ્યોત સાથે અખંડ યજ્ઞ એના પણ દર્શન થાય છે. તો મિત્રો, આપ પણ ખેડા તરફ આવો તો રઢુના કામનાથ દાદાના દર્શને જરૂર આવજો. મિત્રો, આ સાથે આપણે ગણપતિ મંદિર, પ્રાચીન સ્વયંભૂ ગણપતિ મંદિર છે, ત્યાં એક ભવ્ય અન્નપૂર્ણા ભવન નું લોકાર્પણ થયો છે. પાંચ હજાર માણસો એક સાથે જમી શકે એવું સરસ આ ભોજનાલય બની છે. એનો બ્લોગ શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જીપી સિરીઝના વિડીયો જોતા રહો. કમેન્ટ બોક્સમાં હોમ નમઃ શિવાય, જય કામનાથ દાદા લખો. જય રઢુવાળા કામનાથ દાદા.